તો જો આખું જંગલ જ છે એમને, આ જંગલમાંથી જ હાલીને જવાનું છે આપણે. જો હવે આ ઘોડી ચડવાની આવી છે, જેમ આપણે ગિરનારની પરિક્રમા કરીએ ને એ રીતનું જો આ જો હવે આ થોડીક હાલવાની સારી કેડી આવી છે. તો અહીંયા આ નીચે આખું ખીણ જેવું જ છે. આપણે ડુંગર ઉપર ચડી ગયા છીએ એટલે કેડી અને આ ઘોડી બધાને આકરી પડે. હા, મોટી મોટી શિલાઓ છે ને આગળ કેડી હજી એમને હાઈલે જાય છે. જોઈ લ્યો ભાઈ, આવા પાણાની કેડીઓમાંથી હાઈલા જાય છે. તો જય માતાજી બધાને. તો જો આજે છે નોમ અને આપણે જઈએ છીએ ઇન્દ્રેશ્વર થઈ અને આત્મેશ્વર આપણે જવાનું છે. જો આત્મેશ્વરના ઇન્દ્રેશ્વર થઈને આત્મેશ્વરના રોડ ઉપર આપણે પૂગી ગયા છીએ. આગળ અહીંયા ફોરેસ્ટની ચોકી આવે છે, ત્યાં આપણે લખાવી અને પછી ત્યાંથી આગળ આત્મેશ્વર જવાનું છે. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. અંદર જંગલમાં આત્મેશ્વર જગ્યા બહુ સારી છે, તમને બતાવશું કે અહીંયા કઈ રીતનો વ્યૂ હોય છે. તો હાલો પહેલાં અહીંયા આપણે આપણું નામને બધું રજિસ્ટ્રેશન કરાવી લઈએ. તો જો અહીંયા ઓફિસે આપણે લખાવી અને હવે આપણે અહીંથી આગળ જઈએ છીએ. અહીંથી જો આ રસ્તો છે, ત્યાંથી સફારીનો રસ્તો થઈ ગયો અને અહીંથી હવે આ આત્મેશ્વરનો રસ્તો છે. પહેલાં ત્યાંથી આત્મેશ્વરનો હતો, પણ હવે ત્યાં સફારી ચાલુ થઈ ગયું એટલે આપણે અહીંથી જવાનું. તો જો આ આખું જંગલ જ છે એમને, આ જંગલમાંથી જ હાલીને જવાનું છે આપણે.
તારે નથી બનાવવું? બનાવી લે ની ભાઈ.
અહીંયા પબ્લિક એ બહુ ઓછું હોય છે અને આત્મેશ્વર અંદર જંગલમાં હાલીને જવાનું હોય. જો આ રીતે આ રીતના આટલી જ કેડી હોય. તો વિડીયોમાં આગળ જોતા રહેજો. આખી આ રીતની કુદરતી
તું જઈને કરસ કે નથી કરતો વિડીયોનું?
નજારાની જગ્યા છે એ તમને બતાવશું. જો આ ગાઢ જંગલમાંથી હાલીને જાય છે ને અમારા પાંચ જણા સિવાય અત્યારે તો જ અમને કોઈ દેખાતું નથી. ને જો અહીંયા જંગલી જનાવર આપણને ગમે ત્યારે મળી શકે છે. તમારે પણ આવો જંગલનો આનંદ લેવો હોય તો આવો. જો અહીંયા વરસાદી પાણીના ઝરણા હાલ્યા જાય છે. આમ ગરવો ગિરનાર અમારા જેના ભાઈ જો પાણીથી મોઢું બોઢું ને ધોવે છે.
જેના ભાઈ જોવો, તમારે પાણીની મોજ રહેશે. પીતા હોય ને એ પાણી છે હો આ.
આમાં હાવજ દીપડા પાણી પીતા હોય ને આમ જો આખો ડુંગર છે. જો આ જંગલના નજારામાં હાલ્યા જાય છે. વાહે અમારા મોટા ભાઈ નિકુંજ કુમાર જેનો આગળ હિરેનભાઈ હાલ્યા જાય છે. ને આ જંગલમાં આવીએ એટલે કોઈ પણ વસ્તુ કાંઈ ખાવાની નહીં, નહીં ને જો કાંઈ આડાઅવળું ખવાઈ ગયું તો તમારા દાંતે પડી જાય, આમાં કાંઈ નક્કી ન હોય. આ બધું જંગલની વનસ્પતિ એવી છે, એકદમ આખી ગાઢ જંગલ જ છે આખું.
કોકવાર આવો પ્રકૃતિનો આનંદ માણવા જેવો.
હેલો બ્રધર્સ,
ફૂલ જંગલ છે આખું. જો હવે આ ઘોડી ચડવાની આવી છે, જેમ આપણે ગિરનારની પરિક્રમા કરીએ ને એ રીતનું જો આ લોકેશન આવ્યું ને નકરા કારમીનના પાણા ને આમાંય ચાલુ વરસાદ હોય એટલે ક્યારે તમારો પગ લપસે કાંઈ નક્કી ન રહે. એટલે આ બાજુ આખો ડુંગર છે અને આ ઘોડી ચડીએ છીએ ધીમે ધીમે. તો જો આ રીતની આ ઘોડી ચડતા હોય ને એટલે પછી થાકોડોય બહુ લાગે. એટલે જો આ ઢાળમાં હવે બેસી ગયા છીએ. નિકુંજ કુમાર હજી નીચે છે ને બફારો ફૂલ છે. કાલે વરસાદ તો આવ્યો પણ તોય આવી જાય, હજી આવશે એવું લાગે. જેના ભાઈ જો અમારા ફોટા ફોટા પાડે.
હજી એક વાંહે આવે અને અમારા લાલ કલરના એવા જેના લાલ ટેટા જેવા થઈ ગયા ગરમીના.
ફૂલ ગાઢ જંગલમાં ફૂલ ગરમી લાગે, આખું ગાઢ જંગલ જ છે. જો
રેપ જેપ થઈ ગયો, હજી ધીમે ધીમે હાલ્યા જાય છે.
જેમ આગળ જઈએ છીએ એમ જંગલ વધતું જાય છે. અને હા, આવા નાની અમથી ગાડીમાં હાલવાનું છે અને એમાંય આ ચીકણા પાણા છે, ક્યારે પગ લપસે એનું કાંઈ નક્કી નથી. જો હવે આ થોડીક હાલવાની સારી કેડી આવી છે. બાકી અત્યાર લગી તો આપણે ઘોડી ચડતા હતા, કારમીણના પાણા અને ગારો, પણ હવે આ હાલવાની થોડીક સારી જગ્યા આવી છે. બાકી જંગલ તો મસ્ત મજાનું છે. તમે આત્મેશ્વર આવ્યા છો કે નહીં કોઈ વાર કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. બાકી જો અમે આજે આનંદ લઈએ છીએ. જો ભાઈ ફૂલ વરસાદ ચાલુ હોય ને ત્યારે જો અહીંથી પાણીના ધોધ જતા હોય, એટલે આપણે જો અત્યારે જઈને નહીં ને રિટર્નમાં વરસાદ ફૂલ ચાલુ થઈ જાય એટલે આપણે નીકળવાનો રસ્તો બંધ થઈ જાય. એટલે આ રીતની જગ્યાઓમાં આવતા હો તો એ થોડુંક ધ્યાન રાખવું પડે. તો અહીંયા આ નીચે આખું ખીણ જેવું જ છે, આપણે ડુંગર ઉપર ચડી ગયા છીએ એટલે એટલે અહીંયા શું છે પગ પગ લપસે તો એ ધ્યાન રાખવું પડે. તો કે એમ તો હાલવાની કેડી ફોરેસ્ટ વિભાગે વ્યવસ્થિત કરી છે, પણ છતાંય ધ્યાન રાખીને હાલવું જોઈએ. જો આ રીતના પાણા હોય ક્યારે આમાં લપસણો પાણો આવે એનું કાંઈ નક્કી ન હોય, કારણ કે આ માટી બધી ચીકણી હોય એટલે. સો ધીમે ધીમે પાછી આ જંગલની ગાડી ચાલુ થઈ ગઈ છે ને હવે પાણી પાણીના ઝરણાનો અવાજ આવે છે. આત્મેશ્વર મંદિર પાસે ત્યાં પાણીની નદી જેવું છે.
આમ આખો ડુંગર એ દેખાય છે. ધીમે ધીમે આપણે હૈલા જઈએ છીએ. ભાઈ બફારો છે ને એ બહુ છે. જોઈ લ્યો, ખાલી બે માણા હાલી શકે ને એટલી જ કેડી છે. જોઈ લ્યો, અહીંયા નદી આવી ગઈ છે. હજી મંદિરની પાસેથી નદી નીકળે ને એ જ છે. એટલે હવે મંદિરે આવવા જ આવ્યું હોય છે.
કેમ ઉતરી ગયો?
પાણી અહીંયા જાય છે. જંગલના જે ધોધ વહે ને એ બધા આમ ગિરનારમાંથી થઈને જ આવતા હોય. જો આખો નદીનો પટ અહીંયા આવી ગયો છે ને નીચે જો અહીંયા છે ને ભાઈ ગુના જેવું છે ને મસ્ત ધોધ પડે. નાહવું હોય ને તો બહુ મજા આવે, પણ અહીંયા નાવામાં ધ્યાન રાખવું પડે, પાણાઓમાં શેવાળ બહુ હોય. જો હવે ગાડી જેવું પૂરું થઈ ગયું છે ને હવે જો આ પાણાની સિલાઈઓ આવી. તો જો અહીંયા હવે પાછું આપણે પોરો ખાવા હાટું બેસી ગયા છીએ ને જો અહીંયા નદીના ઝરણા ચાલુ છે પાણી. અમારા જેનાભાઈને અમારા જેનાભાઈને નાવાનું મન થઈ ગયું છે. મને કહે છે નાવું છે કે નહીં. વિચાર તો છે નાવાનો, પછી જોઈએ હવે જેવી મહાદેવની ઈચ્છા. આ જગ્યાએ આપણે બહુ જાજુ ફોટો શૂટિંગ કરી લીધું છે, બધાના ફોટા હાલે છે. હજી મંદિરે પૂગ્યા નથી. હવે જો હિરેનભાઈનો વારો છે, ફોટોશૂટ હાલે છે. હું છે કે બાયોડેટામાં દેવો હોય ને પછી તો વાંધો ન આવે.
તો યાર લગન જ કરવાના જ હોય ને.
હવે આપણે મંદિર તરફ ધીમે ધીમે આગળ વધશું. મંદિર આમ તો હવે આવી જ ગયું છે અને આ પાણી જોઈને હવે બધાયનું નાવાનું મન થઈ ગયું છે, તો રિટર્નમાં વિચારશું કંઈક. જો ભાઈ આ રીતના જંગલમાં તમે જતા હો ને તો આ રીતના બોર્ડ આવે ને એને ફોલો કરવું, મજા આવે. એમ હાયલું ન જવું, કારણ કે જો અહીંથી હે ને આ કેડીએ આપણે આવ્યા, પણ અહીંથી હવે બે કેડી પડે છે, એક આ બાજુ ને એક આ બાજુ. એટલે આમ હું છે જોતું જવું પડે કે કઈ બાજુ. જો અહીં આત્મેશ્વર લખ્યું હોય આ બાજુ, બાકી આ કેડી હાઈલે જાય તો કાંઈ આવે નહીં. તો જોઈ લ્યો, હવે આ આપણે આવી ગયું છે મહાદેવનું મંદિર, આત્મેશ્વર મહાદેવ મંદિર. જો હજી ઓલી પાણીની નદી હાલી જતી એ છે, આ ગાડી હાલી આવવાની છે. આ મંદિરે આપણે પૂગી ગયા છીએ. તો હાલો દર્શન કરી લઈએ ને તમને દર્શન કરાવીએ આત્મેશ્વર મહાદેવનું. જંગલમાં પ્લાસ્ટિકનો કચરો ફેંકવો નહીં, પ્લાસ્ટિક પ્રતિબંધિત વિસ્તાર છે એટલે અહીંયા પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો નહીં. જય હો આત્મેશ્વર મહાદેવની જય. તો જો આત્મેશ્વર મહાદેવના દર્શન આપણે કરી લીધા છે ને હવે અહીંથી વિચાર છે આપણે કે આગળ જે ઈટેશ્વર મહાદેવનું મંદિર હજી જંગલમાં એક દોઢ કિલોમીટર છે, ત્યાં જવું છે. તો હાલો હવે અહીંથી આપણે મહાદેવની રજા લઈ અને આગળ જઈએ. ને આત્મેશ્વર મહાદેવનું મંદિર તમે કોઈ વાર આવ્યા છો કે નહીં, અને તમે આવ્યા હો તો તમારો અનુભવ કેવો રહ્યો છે તમે કોમેન્ટમાં જણાવજો. અને જો ઈટેશ્વર મહાદેવ મંદિર તમે ન જોયું હોય તો આગળ અમારી સાથે રહેજો, તો તમને ઈટેશ્વરનું મહાદેવ પણ મહાદેવ મંદિર પણ બતાવશું.
તો જો હવે આપણે આત્મેશ્વરથી આ બાજુમાં જ જે રસ્તો જઈએ, આપણે જો આત્મેશ્વર ઓલા રસ્તેથી આવ્યા, મહાદેવના દર્શન કરી અને આ બાજુમાં જો એવી જ કેડી જાય છે, એ ઈટેશ્વર મહાદેવ જાય છે. તો હાલો હવે આપણે ઈટેશ્વર મહાદેવ દર્શન કરવા જઈએ છીએ. તો ભેગા રહેજો વિડીયોમાં, તમને આજે ભેગા ભેગ ઈટેશ્વર મહાદેવના દર્શન પણ કરાવશું. કેડી અને આ ઘોડી બધાયને આકરી પડે. જો હિરણભાઈ થાકી ગયા છે અને આમ તો અમે થાકી ગયા, કેમ કે આ એક તો કારમીન પાણા છે ને પાછી ગોળી છે ચડવાની, એટલે થોડોક થાક વધારે લાગે. પણ જોઈએ હવે મહાદેવની ઈચ્છાથી ચડાઈ જાય તો ચડી જાઉં ને ઈટવા મહાદેવના દર્શન કરી આવશું, બાકી પછી હળદેથી પાછા વળી જાઉં. હાલો હિરણભાઈ હાલો. તો ભાઈ આ ઈટવા મહાદેવ હાઈલા જાય છે. આ કેડીમાં કાંઈ સમજાતું નથી, હવે ધીમે ધીમે જાય છીએ. હવે ઈટવા મહાદેવ જલ્દી આવી જાય તો સારું. થાકી તો બધાય ગયા છીએ. આપણે ત્યાં આત્મેશ્વર બાપુને પૂછ્યું તો બાપુએ કીધું અડધી કલાક જેવું લાગશે, એટલે આપણે હાઈલા જઈએ છીએ હવે જોઈ. અને અહીંયા તો ભાઈ હજી લગી આપણને કોઈ કાંઈ ભેગું નથી થયું, ખાલી આપણે પાંચ જણા જ છીએ અમે. આગળ લગભગ પાંચ સાત જણા ગયા હતા એવી અમને ખબર છે, પછી હજી કોઈ ભેગું થયું નથી. જોઈએ હાલો હવે આગળ શું થાય છે રસ્તામાં. હા, મોટી મોટી શિલાઓ છે ને આગળ કેડી હજી એમને હાઈલે જાય છે. જોઈ લ્યો ભાઈ, આવા પાણાની કેડીઓમાંથી હાઈલા જાય છે, પણ હજી ઈટવા મહાદેવ આવ્યું નથી. હવે રસ્તો આ જ હોય તો સારું, બાકી તો જો આમાં અમે જંગલમાં ગોટાળે ચડી જવાના છીએ, કારણ કે રસ્તો એવો છે કાંઈ આમાં બોર્ડ બોર્ડે છે નહીં, એટલે જો ગોટાળે ન ચડીએ આ જંગલમાં તો સારું. જો ભાઈ અહીંયા ઉપર આપણે પૂગી ગયા છીએ. હવે અહીંથી ઉઘાડ આવ્યો, જોઈ લ્યો આપણે કેટલા ડુંગરમાં ઊંચે આવી ગયા છીએ. જોઈએ હવે હાલો આગળ ઈટવા મહાદેવના દર્શન આપણને આજે થાય છે કે નથી થતા. જો અહીંયા ઝાડવું આડું નાખેલું છે, હવે પડી ગયું હોય કે પાડી દીધું હોય ખબર નથી. જો ભાઈ આખો ડુંગર આવી ગયો છે ને અહીંયા હવે પાછી જે આપણે આત્મેશ્વર નદી હતી એ નદીનો અવાજ આવે છે. હાલો હવે આગળ વધીએ ધીમે ધીમે, નદીનો અવાજ ધીમે ધીમે આવવા માંડ્યો. ઉપર પૂગ્યા પછી હવે ઈટવા મહાદેવનું એક આપણને બોર્ડ દેખાણું છે, એટલે આપણને હવે શાંતિ થઈ કે ભાઈ આપણે રસ્તા તો સાચા જ હતા અને ઈટવા મહાદેવે હવે આપણે પૂગી ગયા છીએ. તો હાલો હવે કાંઈ વાંધો નહીં, દર્શન કરી લઈએ. ભાઈ હવે આ આગળવાળા એમ કહે છે કે ઈટવા મહાદેવ નથી, આ તો ખોડિયાર માતાજીનું છે.
કાંઈ વાંધો નહીં, માતાજીના દર્શન કરી લઈ. મહાદેવ હવે અહીંયા આગળ જ છે, જોઈ લ્યો. અહીંયા ખોડિયાર માતાજીનું મંદિર છે અને જો આ ખોડિયાર માતાજીનું અહીંયા બોર્ડ છે.
આવું પ્રાચીન મંદિર છે, વર્ષો જૂનું.
ઈટવા મહાદેવનું બોર્ડ હજી નથી મળ્યું, એટલે રસ્તાનું હજી કાંઈ કન્ફર્મ થયું નથી. હાલો હવે આગળ વધીએ છીએ ધીમે ધીમે.
નહીં લેવાય ના સુધી હું.
ફાઇનલી વાં મંદિર જે ખોડિયાર માતાજીનું આવ્યું, એમાં આપણને એવું લાગતું હતું કે ભાઈ ઈટેશ્વર મહાદેવનું બોર્ડ છે, પણ ત્યાં તો નહોતું. પણ જો અહીંયા હવે સામું મંદિર દેખાઈ ગયું છે ને ઈટેશ્વર મહાદેવ આપણે ફાઇનલી પૂગી ગયા છીએ. તો હાલો હવે ઈટેશ્વર મહાદેવના તમને દર્શન કરાવી આવીએ. હાલો, જય હો ઈટેશ્વર મહાદેવની જય. તમે કોઈ વાર ઈટેશ્વર આવ્યા છો કે નહીં એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ને આ રીતના જંગલમાં આવો તો ખાસ કરીને એ ધ્યાન રાખવું કે કેડીએ કેડી હાલવું, કારણ કે આમાં બહુ કાંઈ જાજો રસ્તો હોય નહીં, ભૂલા પડતા કાંઈ વાર લાગે નહીં. આખું બોર્ડ મારેલું છે કે આ વિસ્તારમાં સિંહ દીપડા છે, એટલે હાવ નિરાયતે હાલવું, ખોટો અવાજ ન કરવો અને ખોટું ક્યાંય જંગલમાં આડાઅવળું જવું નહીં.
દોસ્તારો અહીંયા જ છે.
લાલ દોરી આવે અહીંથી, આખો રાઉન્ડ લાગે. આપણે આવ્યાની બાજુ જ જવાય, બીજે ક્યાંય ન જવાય. હા હા, પગે ઓલા દિવ્યાબેન ફોન કરવો પડે, ગોતવા નીકળો પાછા.
જો આપણે ઈટેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે. હવે આપણે અહીંયા બેઠા છીએ, અંદર બાપુ બેઠા છે, પ્રસાદ હાલે છે અહીંયા. ને આપણે ઈટેશ્વર મહાદેવના ફાઇનલ દર્શન થઈ ગયા છે. ને અહીંથી જો આ રસ્તો સીધો જાય ને એ સીધો ભવનાથ લાલ ઢોલ નીકળે, જે પરિક્રમા માર્ગ આવે ને એ રીતે. જય હો ઈટેશ્વર મહાદેવની જય હો. ઈટવા મહાદેવે આપણને ચાની પ્રસાદી આપી દીધી છે. જય હો મહાદેવની જય હો. જો ભાઈ આવી આ હાલવાની જગ્યા નહોતી, એવામાંથી અમે અહીંયા આવ્યા છીએ. હાલો હવે ઈટેશ્વર મહાદેવના દર્શન થઈ ગયા ને બાયણે નીકળીએ છીએ. હાલો જય ઈટેશ્વર મહાદેવ. જો ભાઈ ઈટેશ્વર મહાદેવના દર્શન કરી હવે આપણે ધીમે ધીમે નીચે ઉતરીએ છીએ. અહીંયા કોઈ આપણને ચડવામાં સામું નથી મળ્યું અને ઉતરવામાં સામું નથી મળ્યું, એટલે તમે કોઈ જો આવી જગ્યાએ આવતા હો તો એ ધ્યાન રાખવું. અને લગભગ આમાં લેડીઝ કે નાના બાળકોનું તો કામ જ નથી. હરખે હરખા આઠ દસ જણા હોવ જેન્ટ્સે જેન્ટ્સ તો અવાય અહીંયા આત્મેશ્વરથી ઈટેશ્વર. બાકી આત્મેશ્વર મહાદેવના દર્શન કરી લેવાય, ઈટેશ્વર અવાય નહીં. જો ભાઈ અહીંયા કુંડ જેવું છે, અહીંથી આ પાણીનો ધોધ પડે છે. હવે અહીંયા બધાને નાવાનો વિચાર છે, જોઈએ. હાલો હવે નાવાનું ગોઠવીએ. અમારા હિરેનભાઈ શું કહે છે?
મોબાઈલ આલ્યો, જાવ જ છું પેલા વેલા. આલ્યો મોબાઈલ.
હા ખમી જાઓ ખમી જાઓ.
હાલે ધીરે ધીરે દારૂ બધે નામ કરે છે.
ધોધ. બાય બાય, મહાદેવ મહાદેવ. હાલો રેડી.
હરિ ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
આમ ધોધ આવવો જોઈએ ધોધ. Bye bye, Mahadev Mahadev.
આ જગ્યા કોઈને નહીં ખબર હોય ભાઈ, ગિરનારમાં જ છે, બાકી નથી છે. હર હર મહાદેવ. હાલો, ઓમ નમઃ પાર
તો જો આત્મેશ્વર મહાદેવથી નીકળી ગયા છીએ હવે. હવે આપણે જઈએ છીએ ઘરે. રસ્તામાં નાવાની મોજ લીધી આપણે, એ તમને બતાવી. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને તમને જો વિડીયો પસંદ આવ્યો હોય આત્મેશ્વર અને ઇટેશ્વર મહાદેવનો, અને જો તમે કોઈ વખત અહીંયા ફરવા આવ્યા હો તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ કહેજો. હવે મળીએ ફરી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.